જી.એમ.ઈ.આર.એસ ધારપુરની મુલાકાત લેતા ઇન્ચાર્જ કલેક્ટર બી એમ પ્રજાપતિ. ચાંદીપુરા વાયરસની સઘન સારવાર સંદર્ભે ધારપુર હોસ્પિટલ ખાતે કરવામાં આવેલ વ્યવસ્થાનું ઇન્ચાર્જ કલેક્ટરે નિરીક્ષણ કર્યું. હાલમાં રાજ્યભરમાં બાળકો માટે અતિ જોખમી એવા ચાંદીપુરા વાયરસ ફેલાઈ રહ્યો છે, ત્યારે સદનસીબે પાટણ જિલ્લામાં એક પણ કેસ નોંધાયો નથી, પરંતુ તકેદારીના ભાગરૂપે પાટણની જી.એમ.ઈ.આર.એસ ધારપુર ખાતે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. તેથી ઇન્ચાર્જ કલેક્ટર બી એમ પ્રજાપતિએ ધારપુર જીએમઈઆરએસની મુલાકાત લીધી હતી. ઇન્ચાર્જ કલેક્ટરે પોતાની મુલાકાત દરમિયાન તેઓએ આ રોગથી બચવા માટે જી.એમ.ઈ.આર.એસ ધારપુરમાં શું શું તૈયારીઓ કરવામાં આવી છે એ બાબતે વિશેષ ચર્ચા કરી હતી. ત્યારબાદ તેઓએ બાળરોગ સારવાર વિભાગની મુલાકાત લઈ દાખલ કરેલ બાળ દર્દીઓની સારવાર અને તબિયત અંગે વાલી, બાળરોગ નિષ્ણાત અને નર્સિંગ સ્ટાફ સાથે જરૂરી ચર્ચા કરી માર્ગદર્શન આપ્યું હતું. ઇન્ચાર્જ કલેક્ટર દ્વારા બ્લડ બેંકની મુલાકાત લઈને વિવિધ બ્લડ કમ્પોનેન્ટ અને બ્લડ ગ્રુપના સ્ટોકની ઉપલબ્ધતા બાબતે પણ ચકાસણી કરવામાં આવી હતી. તેમજ મેડિકલ કોલેજ ખાતે ટીબી મુક્ત ગુજરાત અંતર્ગત થયેલ ટીબી કોર કમિટીની મિટિંગમાં પણ તેઓએ હાજરી આપીને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. આ ઉપરાંત તેઓએ જી.એમ.ઈ.આર.એસ ખાતે સાફ સફાઈ અને સ્વચ્છતા અંગે આઉટસોર્સિંગ એજન્સી એસઆર એન્ટરપ્રાઇઝ સાથે તેમજ માળખાકીય સુવિધાને લગતા કામગીરી માટે પીઆઈયુના સ્ટાફ સાથે પણ સમીક્ષા કરી હતી. મુલાકાત દરમિયાન ધારપુર dean doctor Hardik Shah, C D H O doctor Vishnubhai Patel, R M O doctor Rameshbhai Prajapati, D T O doctor Devendra Solanki, D Q M O doctor Nareshbhai Patel તેમજ મેડિકલ ઓફિસર અને અન્ય સ્ટાફ હાજર રહ્યો હતો. Bureau report, Anil Ramanuj, Radhanpur.